નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હાથમાં શિવલિંગ પકડીને હું જાહેર કરું છું કે અમારી યુટ્યુબ ચેનલ પર હું જે કંઈ પણ કહું છું તે 101% સાચું છે. મારા શબ્દોને મજાક સમજવાની ભૂલ ન કરો. હા મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જે કંઈ કહેવાના છીએ તે એકાંત જગ્યાએ જાઓ અને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે આવા વિડિયો વારંવાર બનતા નથી. હા મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જે સત્ય કહેવાના છીએ તે કંઈક એવું છે જે તમે પહેલા ક્યારે સાંભળ્યું નથી. અમે આની ખાતરી આપીએ છીએ. આ વિડીયોમાં અમે કેટલાક સારા સમાચાર અને કેટલીક ચેતવણીત્મક વાર્તાઓ શેર કરવા જઈ રહ્યા છીએ જે તમને ખુશ કરશે. તમે ખૂબ ખુશ થશો અને અમે જે સાવચેતીઓ શેર કરીશું તે તમને લાખો અને અબજો ગુમાવવાથી બચાવશે. હા મિત્રો, એટલા માટે તમારે આજનો વિડિયો શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જોવો જોઈએ. જે કોઈ હવેથી તેને અવગણશે તે તેના બાકીના જીવન માટે પસ્તાવો કરશે. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો, તમે બધા પ્રેમાળ ભક્તો, કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક કરો અને સાચા હૃદય અને સાચી ભક્તિ સાથે નીચેના ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતા દી લખો. આ તમને માતા રાણીના સીધા આશીર્વાદ અને પ્રેમ લાવશે. તમારા આખા પરિવારને આ પ્રાપ્ત થશે. જ્યારે ભગવાન આપે છે ત્યારે તે ફક્ત તમારી થેલી ભરતો નથી, તે ઉદારતાથી આપે છે. જો કે જ્યારે તે કોઈની કસોટી કરે છે ત્યારે તે ખૂબ જ મુશ્કેલ હોય છે અને અત્યાર સુધી તમે એ જ અગ્નિપરીક્ષામાંથી પસાર થઈ રહ્યા છો. પરંતુ હવે તે કસોટી પૂરી થઈ ગઈ છે અને તમારા માટે પરિણામો પ્રાપ્ત કરવાનો સમય આવી ગયો છે. તમારી મહેનતનું ફળ મેળવવાનો સમય નજીક છે. સદાચારીઓના રાજા શનિદેવે પોતે તમારું ભાગ્ય નક્કી કર્યું છે. આગામી 3 દિવસમાં તમારા જીવનમાં એક ચમત્કાર થવાનો છે જે તમારા આખા જીવનનો માર્ગ બદલી નાખશે. વર્ષની શરૂઆતમાં મેં આગાહી કરી હતી કે શરૂઆત તમારા માટે થોડી મુશ્કેલ હશે, પરંતુ જેમ જેમ સમય પસાર થાય છે તમારા જીવનમાં એક પછી એક અદ્ભુત ઘટનાઓ બનશે અને તે જ હવે થઈ રહ્યું છે. આગામી 3 દિવસ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે તમારા ભાગ્યમાં એક મોટો ફેરફાર લખાયેલો છે. કંઈક એવું જે તમે ક્યારે કલ્પના પણ ન કર્યું હોય તે તમારા માર્ગે આવવાનું છે.
ક્યારેક આપણે ભગવાનને સાયકલ જેવી નાની વસ્તુઓ માટે પ્રાર્થના કરીએ છીએ, પરંતુ તેમની અલૌકિક કૃપાથી તે તેના બદલે એક કાર મોકલે છે. મતલબ કે ભગવાન હંમેશા આપણી કલ્પના બહારનું પ્રદાન કરે છે. અને હવે તમારી સાથે પણ આવું જ કંઈક થવાનું છે. જો તમે ફક્ત એક જ વસ્તુની ઈચ્છા રાખી હોત, તો ભગવાન હવે તમને 100 રૂપિયા આપવા તૈયાર છે. પરંતુ આ માટે તમારે ત્રણ બાબતોનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. હા, તમારે આવી ત્રણ બાબતોથી ખાસ સાવધ રહેવું જોઈએ. પ્રથમ, એવી વ્યક્તિ જે તમારી ખૂબ નજીક છે, પરંતુ અત્યંત ચાલાક અને કપટી છે. આ વ્યક્તિ તમારી પ્રતિષ્ઠાને નષ્ટ કરવાનો પ્રયાસ કરી શકે છે, જો તમારા જીવનને નહીં. હું આ વાત થોડીવારમાં સમજાવીશ. બીજું, તમારી લાગણીઓને નિયંત્રિત કરવી જરૂરી છે, કારણ કે તમે ખૂબ જ લાગણીશીલ છો અને લાગણીઓમાં ડૂબી જઈને વારંવાર પોતાને નુકસાન પહોંચાડો છો. તમે અસંખ્ય વખત લોકો પર આંધળો વિશ્વાસ કર્યો છે, ફક્ત તે જ લોકો તમારો ફાયદો ઉઠાવે છે અને તમને એકલા છોડી દે છે. હવે ત્રીજી અને સૌથી મહત્વની વાત એ છે કે દિવસની ધમાલ વચ્ચે, જેમ કે ખાવાનું અને લોકોને મળવાનું, એક એવી વસ્તુ છે જે તમારે આગામી 3 દિવસ સુધી સંપૂર્ણપણે ટાળવી જોઈએ. જો તમે ભૂલથી પણ આવું કરો છો, તો તમારા જીવનની ગતિ જે ઝડપી બનવાની છે. ભાગ્ય તેના સૌથી શુભ સમયે આવે. આ પરિવર્તન સામાન્ય નથી. તે કોઈ સામાન્ય વ્યક્તિ માટે નક્કી નથી. તમે ખરેખર ભાગ્યશાળી છો કે ભગવાને તમારો ફોન સાંભળ્યો છે. ભલે મોડું થયું હોય, તેમણે તે સાંભળ્યું છે. આ દુનિયામાં ઘણા લોકો છે જેમને ભગવાન ક્યારે સાંભળતા નથી. તેથી કૃપા કરીને હું જે કહેવા જઈ રહ્યો છું તે ઊંડાણપૂર્વક સમજો. વિડિયો ચાલુ રાખતા પહેલા હું તમને વિનંતી કરું છું કે એકવાર તેને લાઇક કરો. આ ખાસ માહિતી ખાસ કરીને તમારા માટે તૈયાર કરવામાં આવી છે, જેથી આવનારો સમય તમારા માટે શુભ બને અને તમે સમયસર ઊભી થતી સમસ્યાઓથી બચી શકો. કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે હર હર મહાદેવ લખો. દેવોના દેવ મહાદેવના અનંત આશીર્વાદ હંમેશા તમારા પર રહે. ઉપરાંત જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં, કારણ કે આ સમયે ભગવાન શનિદેવ તમારા જીવન પર ખાસ નજર રાખી રહ્યા છે.
જો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય, તો કૃપા કરીને ટિપ્પણીઓમાં લખવા માટે નિઃસંકોચ રહો. હું મફતમાં ઉકેલ આપીશ. તમારી પાસેથી એક પણ પૈસો વસૂલવામાં આવશે નહીં. જુઓ, તમારી સૌથી મોટી નબળાઈ એ છે કે તમે માનસિક રીતે ખૂબ નાજુક છો. તમે બધા પર વિશ્વાસ કરો છો અને લાગણીઓના જાળમાં ફસાઈ જાઓ છો. લોકો તમારા વિશ્વાસનો દુરુપયોગ કરે છે અને તમને છોડી દે છે, અને જ્યાં સુધી તમને નુકસાન ન થાય ત્યાં સુધી તમને તેનો ખ્યાલ આવતો નથી. આ જ કારણ છે કે તમારે હવે માનસિક રીતે મજબૂત બનવું જોઈએ. કેવી રીતે? હું તમને આ કહીશ. ધ્યાનથી સાંભળો. જો તમે નહીં કરો, તો આ વર્ષ ગયાની જેમ જ પસાર થશે અને વધુ ભૂલ માટે કોઈ જગ્યા રહેશે નહીં. જો કોઈ તમને ફરીથી મૂર્ખ બનાવે છે, તો તમે સંપૂર્ણપણે તૂટી શકો છો. તેથી સૌપ્રથમ, જે કંઈ વીતી ગયું છે તે બધું ભૂલી જાઓ. હા, જે કંઈ વીતી ગયું છે તે ભૂલી જવું જરૂરી છે. ભલે કોઈએ તમને દગો આપ્યો હોય, તમારી મિલકત ચોરી લીધી હોય કે તમને નુકસાન પહોંચાડ્યું હોય, બધું ભૂલી જાઓ. એ જ જૂની વાતોને વારંવાર યાદ કરવાથી તમને જ નુકસાન થશે. ભૂતકાળ ઉજ્જવળ ભવિષ્યમાં અવરોધ બની શકે છે. તેથી તેને હવે તમારા મનમાંથી કાઢી નાખો. દરરોજ સવારે ભગવાનને યાદ કરો. તેમનું નામ જપ કરો, આરતી કરો. આગળનો મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે કોઈની પાસેથી વધુ પડતી અપેક્ષાઓ ટાળો. કોઈની પાસેથી કે કંઈ પણ તમને મદદ કરશે કે તમારી સમસ્યાઓ સમજશે તેવી અપેક્ષા રાખશો નહીં. આ અપેક્ષાઓ ફક્ત વારંવાર નિષ્ફળતાઓ તરફ દોરી જશે. તેથી અપેક્ષાઓ રાખવાનું બંધ કરો. જો તમે પહેલી વાર કોઈ કામમાં નિષ્ફળ જાઓ છો, તો ડરશો નહીં. જે થવાનું છે તે થશે જ, પરંતુ ગભરાવાની કોઈ જરૂર નથી. ભલે તમે ભૂલ કરો, પણ પોતાને દોષ આપવાનું બંધ કરો. ભૂલ માટે પોતાને દોષ આપવો એ ઉકેલ નથી. આ એવી બાબતો છે જે તમારે હંમેશા તમારા હૃદયમાં રાખવી જોઈએ. અને યાદ રાખો, જ્યારે તળાવ પાણીથી ભરેલું હોય છે, ત્યારે માછલીઓ કીડીઓને ખાય છે. પરંતુ જ્યારે તે જ તળાવ સુકાઈ જાય છે, ત્યારે કીડીઓ માછલીને ગળી જાય છે. આનો અર્થ એ છે કે દરેકને તક મળે છે.
તમારે ફક્ત યોગ્ય સમયની રાહ જોવાની જરૂર છે. તમારો સમય ટૂંક સમયમાં આવી રહ્યો છે, તેથી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હવે, સૌથી મહત્વની વાત એ છે કે આગામી 3 દિવસમાં કોઈ તમારા જીવનમાં પ્રવેશી શકે છે. કોઈ અજાણી વ્યક્તિ જેનો પહેલા તમારા જીવન સાથે કોઈ સીધો સંબંધ નહોતો, તે અચાનક તમારા જીવનનો ભાગ બની શકે છે. શક્ય છે કે તેઓ કોઈ બહાના હેઠળ તમારો સંપર્ક કરશે અથવા સંબંધ વિકસી શકે છે. જે ક્ષણે આ વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશ કરશે, તે અપાર આનંદ લાવશે. એવું લાગશે કે આ તે વ્યક્તિ છે જેને તમે શોધી રહ્યા છો. આ વ્યક્તિ તમારામાં. સાવધાન રહો. કોઈપણ નવા વ્યક્તિ સાથે ભાવનાત્મક રીતે સંકળાયેલા બનતા પહેલા 10 વાર વિચારો. શરૂઆતમાં સારો લાગતો વ્યક્તિ અંતમાં એ રીતે જ રહે તે જરૂરી નથી. તેથી સમજદાર નિર્ણયો લો, નહીં તો પછી તમને પસ્તાવો થઈ શકે છે. તમારા જીવનમાં એવા લોકોને સમજદારીપૂર્વક પસંદ કરો. ઘણા લોકો ફક્ત પોતાના સ્વાર્થ માટે જ તમારી પાસે આવે છે. જ્યાં સુધી તેઓ તમારાથી લાભ મેળવે છે ત્યાં સુધી તેઓ તમારી સાથે રહે છે. પરંતુ એકવાર તેમનો હેતુ પૂર્ણ થઈ જાય, પછી તેઓ તમને છોડી દે છે, જેનાથી તમે એકલા પડી જાઓ છો. તેથી આવા અનુભવો ટાળવા માટે તૈયાર રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસોમાં તમે પણ મૂંઝવણ અનુભવી શકો છો. કઈ દિશામાં લેવું અથવા કયો નિર્ણય લેવો તે સમજવું મુશ્કેલ હોઈ શકે છે. તમે કોઈ નિર્ણય અંગે અનિર્ણાયક હોઈ શકો છો. પરંતુ કોઈ ઉતાવળિયા નિર્ણયો ન લો. થોડો સમય કાઢો, સૂઈ જાઓ અને સમજો. જો તમને કોઈ બાબતમાં કોઈ શંકા હોય, તો કૃપા કરીને ટિપ્પણીઓમાં મને પૂછો. હું મદદ કરવા માટે ઉપલબ્ધ છું. અથવા તમે જેના પર વિશ્વાસ કરો છો અને અનુભવ ધરાવો છો તેની સલાહ લો. પરંતુ કાળજીપૂર્વક વિચાર કર્યા વિના કોઈ પગલું ન લો. વિચાર્યા વિના લીધેલા કોઈપણ નિર્ણયના તમારા માટે પ્રતિકૂળ પરિણામો આવી શકે છે. તેથી સાવચેત રહો. હવે હું તમને તમારી નાણાકીય પરિસ્થિતિ વિશે જણાવું છું. આ સમયે પૈસા દેખાશે, પરંતુ તેની પ્રાપ્તિ માટે કોઈ સ્પષ્ટ સીધો રસ્તો નહીં હોય.
તેથી તમારે તમારો પોતાનો રસ્તો બનાવવો પડશે. ફક્ત રાહ જોવાથી કંઈ મળશે નહીં. તમારે તમારા કાર્યોમાં પહેલા કરતાં વધુ મહેનત કરવી પડશે. ઉપરાંત, જે કાર્યો તમે હજુ સુધી હાથ ધર્યા નથી તેમાં વિચારશીલ પ્રયાસો કરવાનું શરૂ કરો. નવા વિચારો અપનાવો. નવી દિશાઓ શોધો. જો તમે ફક્ત એક જ ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરો છો, તો ફાયદા મર્યાદિત રહેશે. ઉદાહરણ તરીકે, જો તમે એક જગ્યાએ ખાડો ખોદી રહ્યા છો, તો તમે ફક્ત જમીન જેટલી પરવાનગી આપે ત્યાં સુધી ખોદી શકશો. પરંતુ જો તમે જમીનનો બીજો ટુકડો અજમાવો છો જ્યાં માટી નરમ હોય, તો તમે વધુ ઊંડો ખોદી શકશો. આ તમારા જીવનની પરિસ્થિતિ છે. તેથી તમે જે કરી રહ્યા છો તે ચાલુ રાખો, પરંતુ નવા વિકલ્પો પણ શોધતા રહો. એક જ માર્ગ પર વળગી રહેવું હવે ફાયદાકારક રહેશે નહીં. તમારે બહુવિધ વિકલ્પો અપનાવવા પડશે. જો તમે એક જ સ્ત્રોતમાંથી આવકની અપેક્ષા રાખો છો, તો તે પૂરતું રહેશે નહીં. ધારો કે તમે નોકરી કરો છો, તો તમારી આવક મર્યાદિત રહેશે. હવે વધુ કમાણી કરવાના નવા રસ્તા શોધવાનો સમય છે. તમારા લક્ષ્યોને મર્યાદિત ન કરો. તેમને ભવ્ય બનાવો. આ વર્ષે તમે ગમે તેટલા મોટા ધ્યેયો નક્કી કરો, તે પ્રાપ્ત કરી શકાય છે. કારણ કે શનિ હાલમાં તમારા જ્યોતિષીય સંરેખણમાં અનુકૂળ સ્થિતિમાં છે. રાહુ, જે આખું વર્ષ તમને પરેશાન કરી રહ્યો હતો, તે હવે શાંત થઈ ગયો છે. દેવી લક્ષ્મી પણ તમારા પર દયાળુ છે. શુક્ર પણ બળવાન છે. તેથી હવે તમારા સપનાઓને ઊંચા કરવાનો સમય છે. જે લોકો મોટા સપના જુએ છે તેમનામાં જ તેમને પૂરા કરવાની શક્તિ હોય છે. પરંતુ જો તમારામાં માનસિક રીતે વિચારવાની હિંમતનો અભાવ હોય, તો કોઈ પણ ધ્યેય પ્રાપ્ત કરવો અશક્ય બનશે. તેથી તમારા વિચારોને ઊંચા કરો. મેં ઘણા લોકોને જોયા છે જેઓ સરળ જીવનમાં પણ ખુશ રહેવાનું જાણે છે. આ નિઃશંકપણે સારી વાત છે. પરંતુ તે પણ જરૂરી છે કે તમે તમારા જીવનને વધુ સુધારવા માટે તેના પર ચિંતન કરો. જો તમે કોઈ વસ્તુ વિશે નહીં વિચારો, તો તે તમારી વાસ્તવિકતા કેવી રીતે બની શકે છે? દરેક પરિણામ તમારી માનસિકતા પર આધાર રાખે છે.
જો તમારી પાસે આજે મોટો વિચાર છે, તો તમે કાલે તે કરવા માટે દૃઢ થશો અને બીજા દિવસે. વિચારો. જો તમે વિચારોને જન્મ નહીં આપો, તો કંઈ નવું કેવી રીતે થશે? હવે હું તમને આ 3 દિવસ દરમિયાન થનારા કેટલાક મહત્વપૂર્ણ ફેરફારોની ઝલક આપું છું. ટૂંકમાં અને ઝડપથી, તમારે કેટલાક મહત્વપૂર્ણ પગલાં લેવાની રૂપરેખા આપવી જોઈએ. જો તમને ટેકોની જરૂર હોય, તો કોઈ અજાણી વ્યક્તિ પર નહીં, પરંતુ નજીકના અને વિશ્વસનીય વ્યક્તિ પર આધાર રાખો. કૌટુંબિક વાતાવરણમાં કેટલીક નાની દલીલો અથવા તણાવ પેદા થઈ શકે છે. નાની બાબતો પર વિવાદો શક્ય છે. જો તમે આ નાની બાબતોમાં ફસાઈ જાઓ છો, તો તે તમને તમારા પ્રાથમિક ધ્યેયથી વિચલિત કરી શકે છે. તેથી આ બાબતો પર વધુ પડતું ભાર ન આપો. તમે તમારા પરિવારમાં ખુશી લાવવા માટે એક નાની ભેટ લાવી શકો છો. જો તમે પરિણીત છો, તો તમે તમારા જીવનસાથીને ખુશ કરવા માટે ખાસ યોજનાઓ બનાવી શકો છો. જો કોઈ આ વર્ષે તમારા માટે સારું નસીબ લાવશે, તો તે તમારા જીવનસાથી હશે. હા, આ વર્ષે તમારી પત્ની કે પતિ તમારા માટે શુભ સંકેતો લાવશે. તેથી તેમના ચહેરા પર સ્મિત લાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે પુરુષ છો અને તમારી પત્ની છે, તો તેને ક્યાંક બહાર લઈ જાઓ. સુંદર સાડી ભેટ આપો અથવા બહાર ભોજનનું આયોજન કરો. જો તમે સ્ત્રી છો અને તમારા પતિ છો, તો ઘરે તેનું મનપસંદ ભોજન બનાવીને તેને ખુશ કરો. સ્ત્રીઓને કોઈપણ પ્રકારની અતિશયોક્તિની જરૂર નથી. સાચો પ્રેમ અને ધ્યાન પૂરતું છે. આ નાના નાના હાવભાવ તમારા જીવનસાથીને ખુશ કરશે અને જ્યારે તેઓ ખુશ હશે, ત્યારે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે રહેશે. તમે તીર્થયાત્રા કરવાનું વિચારી રહ્યા હશો અને તમે આ વર્ષે તીર્થયાત્રા પણ કરી શકો છો. તમારા વર્તનમાં એક નવી ચમક દેખાશે. તમે લોકો સાથે વધુ સૌહાર્દપૂર્ણ રીતે વાતચીત કરશો. તમે પહેલા કરતાં વધુ સરળતાથી બોલશો. તમારા વર્તનમાં સ્પષ્ટ પરિવર્તન દેખાશે. તમે જે વાતો કહેતા હતા તે નવી રીતે વધુ અસરકારક રીતે વ્યક્ત કરશો. તેમાં થોડો ભાગદોડ કરવી પડી શકે છે, પરંતુ આ પ્રયાસ વ્યર્થ નહીં જાય. આ શ્રમ મહાન ફળ આપશે. શક્ય છે કે તમે આ સમય દરમિયાન શારીરિક થાક અનુભવો અને અજાણતા તમારા પરિવાર, જીવનસાથી અથવા બાળકો પ્રત્યે ચીડ વ્યક્ત કરી શકો. પરંતુ કૃપા કરીને યાદ રાખો કે ભગવાન તમને હંમેશા જોઈ રહ્યા છે.
જો તમે કોઈ બીજાની ભૂલ માટે તમારા પ્રિયજનો પર તમારો ગુસ્સો ઠાલવો છો, તો શનિ, જે હાલમાં તમારી કુંડળીમાં અનુકૂળ પરિણામો આપી રહ્યો છે, તેની પણ પ્રતિકૂળ અસરો થઈ શકે છે. જો તમે થાકેલા અનુભવો છો, તો ખાતરી કરો કે આરામ કરો. તમે તમારા સ્વાસ્થ્ય અને આહારનું જેટલું વધુ ધ્યાન રાખશો, તેટલું જ તમારું આખું વર્ષ શુભ રહેશે. મારા પર વિશ્વાસ કરો, તમે સંતોષથી ભરાઈ જશો. હું તેને વારંવાર નહીં કહું, પરંતુ વિડિયોના અંતે હું એક ખૂબ જ ખાસ ઉકેલ શેર કરીશ. તો આ સ્ક્રિપ્ટ અધૂરી ન છોડો અને તેને અંત સુધી સાંભળવાનું ભૂલશો નહીં. યાદ રાખો કે આ દિવસોમાં કોઈને પૈસા ઉધાર ન આપો કે ન તો કોઈ પાસેથી પૈસા ઉછીના લો, ભલે ગમે તેટલા મુશ્કેલ સંજોગો હોય. કોઈ કાર્યક્રમ માટે કપડાં કે ઘરેણાં ખરીદવા માટે પૈસા ઉછીના લેવા એક મોટી ભૂલ હોઈ શકે છે. તમારી પાસે જે છે તેનાથી સંતુષ્ટ રહો. દેખાડો કરવા માટે પૈસા ઉછીના લેવા એ સમજદારી નથી. લગ્ન પૂર્ણ થઈ શકે છે, પરંતુ તમારે લાંબા સમય સુધી દેવાનો બોજ સહન કરવો પડી શકે છે અને આ વર્ષે દેવું ચૂકવવામાં આવશે નહીં અને તમને સમયસર કોઈ ચૂકવણી મળશે નહીં. તેથી આ વર્ષે દેવાના વ્યવહારો સંપૂર્ણપણે ટાળો. નહીંતર તમે આખું વર્ષ એક જ વસ્તુ માંગશો. આગામી 3 દિવસમાં તમારી કોઈપણ કિંમતી વસ્તુઓ ન આપવાનું ધ્યાન રાખો. ભલે તે ઘરેણાં હોય, વાહન હોય, ટુ વ્હીલર હોય કે ફોર. તે તમારા પર નિર્ભર રહેશે. તો આ નકામી ગૂંચવણોથી પોતાને બચાવો. જીવનના રસ્તાઓ ઘણા ભ્રામક વળાંક લે છે અને આ તેમાંથી એક છે. આ મૂંઝવણભર્યા રસ્તાઓ ઘણી ગૂંચવણો અને જોખમો છુપાવે છે. તેથી સીધા માર્ગ પર રહો અને તમારા ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરો. બિનજરૂરી વાતોથી પોતાને દૂર રાખો. હંમેશા એક વાત યાદ રાખો, મેં જોયું છે કે તમને લોકોને ઓળખવામાં મુશ્કેલી પડે છે. હા, તમારી આસપાસ ઘણા પ્રકારના લોકો હોય છે. ક્યારેક આ જ લોકો તમને તમારી પીઠ પાછળ છેતરે છે. તેઓ તમારો ફાયદો ઉઠાવે છે અને તમે સમજી શકતા નથી કે કોણ તમારું પોતાનું છે અને કોણ અજાણ્યું છે. તો કોઈ વ્યક્તિનો ન્યાય કેવી રીતે કરવો જોઈએ? લોકો ઘણીવાર આ પ્રશ્ન પૂછે છે.
ગુરુજી, કૃપા કરીને મને કોઈ વ્યક્તિના સત્યને ઉજાગર કરવાની રીત જણાવો. તો શાંત મનથી મારી વાત સાંભળો. જો તમે કોઈના ઈરાદાઓ ચકાસવા માંગતા હો, તો તેમને થોડા પૈસા ઉછીના આપો. તેમના ઈરાદા આપમેળે સ્પષ્ટ થઈ જશે. જો તમે કોઈના ગુણોને સમજવા માંગતા હો, તો તેમની સાથે એકવાર ભોજન કરો. સંપૂર્ણ સત્ય પ્રગટ થશે. અને જો તમે કોઈના માનસિક સ્તરને જાણવા માંગતા હો, તો તેમના પર વિશ્વાસ કરો. તેમના વિચારો ધીમે ધીમે સ્પષ્ટ થશે. જો તમે કોઈના વલણોને સમજવા માંગતા હો, તો તેમને થોડી સ્વતંત્રતા આપો. ઉદાહરણ તરીકે, જો તમે તમારી પત્નીના સ્વભાવને સમજવા માંગતા હો, તો તેમને થોડી જગ્યા આપો. તેનું વર્તન તમને તે શું વિચારે છે તે જણાવશે. હવે એવો સમય આવી રહ્યો છે જ્યારે તમારા દુશ્મનોને શાંત કરી દેવામાં આવશે, કારણ કે તમારા જીવનમાં કેટલાક ખાસ સમાચાર આવવાના છે જે તમારી આખી દુનિયા બદલી શકે છે. તમારા જીવનમાં એક સંપૂર્ણપણે નવો અધ્યાય શરૂ થવાનો છે. હું તમને કહી દઉં કે આવો ચમત્કાર તમારા જીવનમાં પહેલા ક્યારેય બન્યો નથી. દીકરા, અમે સારી રીતે જાણીએ છીએ કે તમે તમારા જીવનમાં ઊંડા દુઃખનો સામનો કર્યો છે. તમે સંઘર્ષનો સમય જોયો છે. પરંતુ હવે તમારે ફક્ત ત્રણ મુખ્ય બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. તે ત્રણ સાવચેતીઓની વિગતો આજના વિડીયોમાં જાહેર કરવામાં આવશે. જે ઘટનાઓ બનવાની છે તેનાથી તમે આશ્ચર્યચકિત થઈ જશો. પરંતુ એક વાત યાદ રાખો, આ બાબતો કોઈની સાથે શેર કરશો નહીં. કોઈને તેનો સંકેત પણ ન મળવા દો. આગામી 24 કલાકમાં તમારા જીવનમાં એક સાથે 5 મહત્વપૂર્ણ ઘટનાઓ બનશે અને તમે આ ખુશખબર મેળવીને ખૂબ ખુશ થશો. પરંતુ મારા ત્રણ મહત્વપૂર્ણ મુદ્દાઓને અવગણશો નહીં. નહીંતર તમારી બધી મહેનત વ્યર્થ જઈ શકે છે. ક્યારેક આપણે અજાણતા એવી ભૂલો કરીએ છીએ જે જીવનભર માટે કલંક બની જાય છે. તમે પણ આવી જ ભૂલો કરી છે અને આજે હું તે ભૂલો તરફ તમારું ધ્યાન દોરવા જઈ રહ્યો છું. હું એવી બાબતો પણ સમજાવીશ જે તમારે હાલમાં ખાસ સતર્ક રહેવાની જરૂર છે. અને મિત્રો, જો તમને હજુ સુધી આ વિડિયો ગમ્યો નથી, તો હવે યોગ્ય સમય છે. આ વિડિયોને પસંદ કરવાનું ભૂલશો નહીં. આજે આપણે તમારા ગ્રહોમાં બનતા ખાસ શુભ સંયોજનો વિશે વિગતવાર ચર્ચા કરીશું, જે સંપત્તિ પ્રાપ્તિ સૂચવે છે. તો કૃપા કરીને એક ક્ષણ માટે પણ આ વિડિયોને ભૂલશો નહીં. હવે દુનિયાની બધી ખુશીઓ તમારા માર્ગે આવી રહી છે.
તમે તમારા જીવનમાં જે પણ દુઃખ અને મુશ્કેલીઓનો સામનો કર્યો છે તેના કરતાં 10 ગણી વધુ ખુશી અને સફળતા હશે. દીકરા, આપણે જાણીએ છીએ કે અત્યાર સુધી તમે એકલા બધું સહન કર્યું છે. કોઈએ તમારા દુઃખને સમજી શક્યું નથી. કોઈએ તમારી લાગણીઓને મહત્વ આપ્યું નથી. તમે તમારા રૂમમાં એકલા રડતા અસંખ્ય રાતો વિતાવી છે, પરંતુ કોઈએ તમારી પીઠ થપથપાવીને તમને દિલાસો આપ્યો નથી. એટલા માટે હું આજે તમને સ્પષ્ટપણે કહી રહ્યો છું, આગામી 24 કલાકમાં તમારા જીવનમાં